ઓમ ગણેશ, હર હર મહાદેવ. આજે એક બીજું રહસ્ય હું તમને શ્રવણ કરાવીશ અને એ રહસ્ય, એ સત્સંગ એટલો સરસ છે કે લગભગ ઓછા લોકો જાણતા હશે અને જાણતા હોય તો એ બહુ સારું છે. એ સત્સંગ શું છે? તો એ સત્સંગ છે આમળાની સાથે જોડાયેલો સત્સંગ છે. આ દિવસે આમળાનું સ્નાન, આમળાનું દાન, આમળાનો પ્રસાદ ભગવાન વિષ્ણુને અર્પણ કરવો, ગાય માતાના ઘીનો દીવો કરવો અને ખાલી એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. હવે સત્સંગ શું છે, એ રહસ્ય શું છે, આજે હું તમને શ્રવણ કરાવું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો 11 સપ્ટેમ્બર મહાભરણીનું શ્રાદ્ધ છે, એનો વિડીયો બનાવીને અપલોડ કર્યો છે. 11 સપ્ટેમ્બરે ભરણી નક્ષત્ર છે. ભરણી નક્ષત્રના દેવતા યમરાજ છે અને આપણા પુરાણોને તમે ઉઠાવીને જોઈ લો, બધા જ પુરાણોમાં વાયુ પુરાણ હોય, ગરુડ પુરાણ હોય, આ બધે તમને પ્રમાણ પ્રાપ્ત થશે કે જે ઘરમાં જે જગ્યાએ આમળાનો ભોગ એટલે કે પ્રસાદ હોય, આમળા ભગવાનને ધરાવવામાં આવતા હોય કે આમળાથી સ્નાન કરવામાં આવે, ત્યાં આગળ યમરાજની દ્રષ્ટિ પણ ક્યારેય નથી પડતી. યમના દૂતો ત્યાં આવી પણ ના શકે. યમના દૂતો પણ થર થર થરથરે છે કે જ્યાં આગળ આમળા હોય. આમળાનું ફળ એવું છે કે જેનાથી યમદૂતો દૂર રહેતા હોય છે. હવે આ શ્રાદ્ધમાં એનું રહસ્ય શું છે? તો એક તો પિતૃઓના દિવસ છે, મહાલયના દિવસો છે ને યમના જે ભરણી નક્ષત્ર એના દેવતા યમ છે, તો ભરણી નક્ષત્રની અંદર આમળાનું ફળ પણ બહુ મહત્વનું હોય છે. ભરણી નક્ષત્રમાં તમે આમળી ઉગાડો એટલે કે આમળાનું નવું ઝાડ વાવો, અથવા તો પછી જે રીતે મેં કીધું કે આમળાથી સ્નાન છે એટલે કે સવારે સ્નાન કરો ત્યારે આમળાનું ચૂર્ણ હોય કે પછી સૂકા આમળા કે લીલા આમળા પાણીમાં નાખી સ્નાન કરો, પછી શુદ્ધ જળથી સ્નાન કરી લો. પછી તમે ભગવાન વિષ્ણુ કે ભગવાન શાલિગ્રામ આગળ આમળાનો પ્રસાદ ધરાવો, ચાહે સૂકા આમળા હોય, લીલા આમળા હોય, આમળાનો મુરબ્બો હોય કે આમળાથી બનેલી કોઈ પણ વસ્તુ હોય. પછી ગાય માતાના ઘીનો દીવો કરો, એક વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરો, પછી ધરાવેલા જે આમળા છે ભગવાનને પ્રસાદ સ્વરૂપે તમે ખાઈ શકો, ગ્રહણ કરી શકો. અને આટલું ખાલી કરશો તો પણ પિતૃઓને સદગતિ પ્રાપ્ત થશે. પછી એના સિવાય શું કરી શકો? આમળાનું દાન કરી શકો. તમે તમારા ગોર બાપાને કે ગોર મહારાજને આમળાનું દાન કરી શકો. લીલા આમળા હોય કે સૂકા આમળા હોય કે આમળાથી બનેલી કોઈ વસ્તુ હોય, જો તમે એ દિવસ દાન કરશો તો એ દાન પણ અક્ષય પુણ્ય આપવાવાળું થશે. એટલે ભરણી નક્ષત્રની અંદર 11 સપ્ટેમ્બર ગુરુવારે આમળાથી સ્નાન, આમળાનું દાન, ભગવાન વિષ્ણુ કે શાલિગ્રામ ભગવાનને આમળાનો પ્રસાદ ખવડાવો, ધરાવો અને પછી એ પ્રસાદ સ્વરૂપે સ્વયં ખાઓ. એટલે ઘણા બધા પ્રકારના અગણિત પુણ્ય આપવાવાળું આ જે નક્ષત્ર છે, જેમાં આમળાનું આ રહસ્ય છે, એ સત્સંગ મેં તમને શ્રવણ કરાવ્યો. જો તમને આ સત્સંગ ગમ્યો હોય, લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય, વિડીયોને સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.